તરીકે ગુજરાતના સંપૂર્ણ જેટલો પણ વિદ્યાર્થી વર્ગ છે એના વતી એક તમને સમર્થન જાહેર કરું છું કે જ્યાં પણ તમારી જે માંગણી છે તમારી જે લાગણી છે એને સંપૂર્ણ રીતે મારો યથાશક્તિ ટેકો છે તમને જ્યાં પણ કેશો ત્યાં પાઠા ખાવાની અમારી તેવડ છે કારણ કે અમે એ વ્યક્તિઓ છીએ કે ઘોબા પાડી દેતા એ વાત નથી લાગતી અને ઘોબા ઉપાડી દેતા એ વાત નથી લાગતી અમે સરકાર સાથે બેસીને સીધા આમાં પ્રયત્નો એવો કરીએ જ છીએ એવું કાંઈ નથી કે નથી કરતા સરકાર સાંભળે જ છે એવું નથી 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 સાંભળે સરકારને ખબર જ છે કારણ કે અહીંના વર્તમાન ધારાસભ્ય હોય કે ગુજરાતમાં જે આવતા અલગ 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 ધારાસભ્ય હોય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય એને એના મુદ્દાના વિશે અવગત હોય જ પણ એ બોલતા નથી પણ એ બોલે જેમ અહીંયા મને ખબર પડી કે આ મીડિયાના માધ્યમથી આ તમામ લોકો સુધી આ મેસેજ પહોંચે અને તમારી જે માંગણીઓ છે એ માંગણીઓમાં તમને ન્યાય મળે એટલા માટે તમામ ગુજરાતના જેટલા પણ વિદ્યાર્થી વર્ગ છે અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કરતા અને ખાસ કરીને ટેકનિકલ તૈયારી કરતા જે વિદ્યાર્થી વર્ગ છે ત્યાં સુધી પણ તમારી વાત પહોંચે એક માધ્યમ બની અને હું પણ તમને યથાશક્તિ ટેકો કરું છું જ્યાં પણ કેશો તમે જે પણ રીતે કેશો જે પણ ભાષામાં કેશો એ રીતે લડવાની સંપૂર્ણ તૈયારી એ મારી છે કારણ ભૂતકાળનો અનુભવ છે આપણે એમ કહીએ જરાક ઓલો ડોક્ટર જરાક ગઈડા થઈ ગયો તેનો અનુભવ આપણે વધારે કામ લાગે એમ આંદોલન નો છેલ્લા કાય પાંચ વર્ષનો અનુભવ તો છે જ આ જીએસઆરટીસી નું આંદોલન હોય નર્સિંગ નું આંદોલન હોય કે બીજા ગુજરાતની અંદર પેપર લીકેજ ના કૌભાંડો હોય ભ્રષ્ટાચાર હોય ગેરરીતિ હોય એના આંદોલન અમે આ જ જગ્યા કર્યા છે એટલે તમારે કદાચ કદાચ એક જ સ્ટેપ આગળ છું તો જ્યાં પણ કેસો ત્યાં સંપૂર્ણ ટેકો દેવાની મારી સંપૂર્ણ તૈયારી છે એક વિનંતી એટલી અહિયા છેલ્લા સાત થી આઠ દિવસથી એક ભાઈ ઉપવાસ ઉપર બેઠા છે એને હું વિનંતીના વિનંતી કહી રહ્યો છું કે તમે પારણા પારણા છોડીમાં કરી લો તો વધારે સારું કારણ કે જીવમાં જીવ હશે તો આગળ લડત બધી લડાશે આપણે જે તે સમયે લડાતી હતી ભૂખ આંદોલન થતું હતું જેલ ભરો આંદોલન થતું હતું સત્યાગ્રહ થતા હતા પણ એ સમયે અંગ્રેજો હતા અહીંયા કોઈ ભાવ પૂછવા નહીં આવે હું જાણું છું એટલા માટે વિનંતી કરી રહ્યો છું કે તમે તાત્કાલિક ધોરણે શરીર જો સાચું રહેશે ને તો બધી જ જગ્યાએ બધી રીતે આપણે લડી શકીશું એટલે મહેરબાની કરી થોડાક પારણા છોડી દે મારી નમ્ર અપીલ છે આ વિનંતીના ભાવ રૂપે હું કહ્યું છું

તમારું જે મળવા પાત્ર હોય એમાં પણ મારી સંપૂર્ણ સહમતી છે ઇન્ફેક્શન એલાઉન્સ આપવામાં આવે અને લેબ એટેન્ડન્સ એટલે કે તમને એક હેલ્પર તરીકે તમારી સાથે એક કામ કરનાર વ્યક્તિ પણ તમને આપવામાં આવે કારણ કે લેપટેક નું કામ મેં નજીકથી જોયું છે એક લેપટેક એ કેટલાક સેમ્પલ કલેક્ટ કરે એક લેપટેક બીજો કેટલું કામ કરે એટલે બધું જ કામ એક લેપટેક કરે

જે ભૂતકાળના જે સાહેબે કીધું એમ કે નિયમો હતા એ જ નિયમો લાગુ કરવાની વાત કરીએ છીએ અમે કોઈ બીજું નથી માંગતા તમે જે નીતિ નિયમો બનાવ્યા છે તે સરકાર પાસેથી કે આપણે કઈ વધારે છીનવી નથી લેવું તમે જે નીતિ નિયમો જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જેને આપણે નીતિ નિયમો કહીએ છીએ નીતિ નિયમો બનાવ્યા છે એ આથી ન જ અમને એલાઉન્સ આપો એ આથી ન જ અમને પગાર આપો એ આથી ન જ અમને અમારું મહેનતાણું આપો

થોડીક વાર અમે તમારા અહીંયા ઉભા બે અગ્રણીઓ સાથે એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને મેમ્બર ઓફ લેજીસ્લેટિવ એસેમ્બલી એટલે કે જે એમએલએ છે એ એમએલએ શ્રી સાથે વાત કરી અને તમારા આંદોલન સંપૂર્ણ ટેકો જાહેર કરે એ પ્રકારની વાત અત્યારે અમે કરવા જઈ રહ્યા છીએ આરોગ્યમાં પણ આ વાત અમે છે આ માધ્યમથી આદરણીય ઋષિકેશભાઈ પટેલ આપણા આરોગ્ય મંત્રી શ્રી ને વિનંતી કરીએ છીએ કે આરોગ્યના કર્મચારીમાં લેફ્ટ ટેકના જે અત્યારે કર્મચારીઓ ઉપસ્થિત થયા છે એની જે માંગણી છે એની જે લાગણી છે સંપૂર્ણ રીતે સ્વીકારવામાં આવે અમારી વિદ્યાર્થી આગેવાન તરીકે આદરણીય ઋષિકેશભાઈ પટેલને નમ્ર અરજ છે તાત્કાલિક ધોરણે આની ઉપર સ્વતન લઈ અને તાત્કાલિક ધોરણે આ બધા જ પ્રશ્નો નિરાકરણ સંવાદથી થી લાવે આંદોલન કોમ્યુનિકેશન કરી અને સંવાદ કરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવે એવી અમારી માંગણી અને લાગણી છે જય હિન્દ જય ભારત